જય માતાજીની મિત્રો, અમારે ત્યાં રસોડાથી બાઇક આવ્યું હતું એચએફ ડિલક્સ, એમનું પણ કામકાજ ચાલુ છે. જો અમારા વકીલ સિંહ પણ
આગળ પણ આવી જોઈ શકો તમે મિત્રો. અને આપણે સુપર સ્પ્લેન્ડર ઝાલરા ગજાણ પણ રેડી થઈ ગયું એકદમ. અને આપણે એન્જિન ખુલી ગયું, આગળ થયેલું હતું એ પણ. અને મિત્રો, આપણે પલ્સર પણ નરેશભાઈનું આવ્યું, અમારે શક્તિસિંહ અમારે ભાઈ લઈને આવ્યા છે ત્રણ ચક્કર નખા બજાજનું. તો કામ ચાલુ છે અત્યારે. અને આરવન સારંગ પણ આજે આવી જશે. અને આ બાઈક કલર પણ મૂકવાનું છે આજે. સિટી હંડ્રેડ પણ આવી વિક્રમભાઈ માળીનું, જે એન્જિન
તેમનું પણ કામ કરવાનું જ છે.
દાદરા ગજાજી હનુમાનજીનું પણ પલ્સર પડ્યું છે, તમે જોઈ શકો, લાલ લાલ ઘોડો એમનો. તો
અમારા કલ્પેશ સિંહ પણ આજે આવ્યા છે અમારી મુલાકાતે.
હું તો રોજ આવું.
એ તો રોજ આવે છે. એમનું પણ વોશિંગ સારું છે. કોઈ પણ ભાઈને કરાવવું હોય તો વોશિંગ કરાવી દેવાનું. જો મિત્રો, કામકાજ ઘણું બધું છે. સ્ટાફ પણ જોવે છે, બે ત્રણ છોકરા પણ જોવે છે. કોઈ પણ ભાઈને આવવું હોય તો કેસર ઓટો ગેરેજમાં આવો. અમારા ગેરેજ ઉપડી જઈએ છે, મિત્ર વિડીયો ઉતારવા આવ્યા છે.
આપણે આ સ્ટાફની જરૂર છે, બે ત્રણ છોકરા હોય તો કોઈ પણ ભાઈને કોમ શીખવા માટે આવવું હોય તો કેસર ઓટોમાં આવી જવાનું. તે આપણે શીખવાડવામાં પણ આવશે અને થોડો ટાઈમ થશે એટલે પગાર પણ આપણે આપીશું અને એકદમ પરફેક્ટ કારીગર બનાવશું, શોરૂમ કરતાં પણ સારો કારીગર.
જો મિત્રો, વિડીયો કામ ચાલુ છે. મિત્રો, આ મને ફ્રન્ટ પિન બીજી આલે છે
તો કા પેલો ભાવ નોખો તું આ એસએમ કરી
તમે જોઈ શકો છો, આપણી પાસે નેટકોની ફ્લોટ પિન પડી છે બધી જ કંપનીની.
જુપિટર.
ના.
જુપિટરમાં આવી આવે, બકુપાને આ ટાઈપની છે
મારે નવું મોડલ છે જુપિટર ક્લાસિસ છે જુપિટર.
અને આ ટાઈપની નવી મોડલમાં. તો જુપિટર ક્લાસીસમાં જે પણ મિત્રોને ફ્લોટ પિન નાખવી હોય તો એક્ટિવા ન્યૂ ઓઇલ લાગી જશે. તો મિત્રો, બીજી ક્યાંય
એક્ટિવા ન્યૂ વાળી ના લાગે, એમાં થોડી જાડી આવે. મારા ભાઈ
ના, સેમ જોઈ લો.
પૂછી લો વિપુલભાઈને, એક્ટિવા ન્યૂ વાળી ના આવે
જો ભાવેશભાઈ સરપંચ ના લાગે ને તો ધોવું નખાવવું પડે મિત્ર.
તો વિપુલભાઈને પૂછી લો. વિપુલભાઈને પંદર વર્ષનો અનુભવ છે, તને હમણાં બે ત્રણ વર્ષનો જ અનુભવ હશે.
એ જો કારીગરમાં આવે, એ એ તો ઢોર દોવે, એ તો ઢોર દોવે.
હા, અલા વિપુલભાઈ, આ માણસ છે મરચાનો વેપારી છે. તરબૂચ, મરચા, સકેટેટી, કોઈ પણ મૂળાનો વેપારી, મોટા મોટો સુરત સુધી સપ્લાય કરવા વાળો ભાઈ છે હાર્યો.
ડોગરી ડોગરી
એ બકુબા,
હા
લો,
તારા શું કહે કે ઢોર દોવે? આ તો તમારા કિસ્મત હારા જ ના કે હું તમને દોઈ નો કે નેગું નો ખબર ના પડે.
અરે મારા એક ટાઈમ રાખે મેં.
હા. ભાઈ, એના મોટા મોટા સુરતના વેપારી છે.
અલા ઉતારજો ભાઈ, અલા ભાઈ ઉતારજો, મારા કિસ્સે ફૂટ્યા મેં આ આ રાખ્યો ડાડાનું.
તમારા ઘર મારા છે ને રિપેર કરવા આવ્યા તો.
અને મિત્રો, આ સર કરો, આપણી પાસે મિત્રો બ્લુટૂથ વાળા હેલ્મેટ અવેલેબલ છે. જો કોઈ ભાઈઓને જોતા હોય તો શિવમાં આવી જજો મિત્રો. ઓનલી ફોર ચાર હજારમાં બ્લુટૂથ સિસ્ટમ વાળા હેલ્મેટ મળશે.
આ મરસાના વેપારી છે.
પેલું સ્પીકર વાળું કરીને થઈ ગયું ને હેલ્મેટ, તો આપણા પાસે પણ વાત વે તો માલકી વાત કરની હોય ને.
હા, અને હમણાં મરસમ મરસમ કેવું છે? મરસમ
મરચામાં સર આપણે મરચાં વવરાવી છીએ, બરોબર.
લે બુરા કા ફીટ કરી બાબા હવે.
તેજી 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 ફૂલ તેજી.
પતળી છે મિત્રો.
હા, ખોટો ખર્ચો કરે.
ભાળો, આ આ જાડી છે ફ્રન્ટ પિન અને મને પતળી આપે છે, તો ચેમ વેચ ખાતો હશે? આવું આવું કરે યાર. આના આપસા ઓમ બંદાના કારીગર ટોપી પહેરાવી મોણસન.
હા.
આ અમારા દ્વારકેશવાળા બેઠા મેહુલભાઈ અને ધનજી કાકો આજે વાતાવરણ જોઈ રહ્યા બહાર બેઠા બેઠા. તો જુઓ મિત્રો, વાતાવરણ જોઈ રહ્યા છે. મિત્રો, આપણા જોડે જુપિટર આવ્યું હતું ઝડક્સ, તેમની પ્લોટ પિન ખરાબ હતી, તે માટે સરજીને ઓવરફ્લો થાય છે. તો આ વસ્તુ ખરાબ હતી ફ્લોટ પિન, તે આપણે નવી મંગાવવાની છે શોરૂમમાંથી. અને અમારા આટું આયા, આટું આજે
કેમ છો આટો મજામાં?
બસ.
પોણી પોણી બંધ ઠાકોર, પોણી બંધ ઠાકોર, પોણી બંધ ઠાકોર.
આ આપણે સુપર સ્પ્લેન્ડર ચાલુ કરી દીધું, તેમના ટીપે ટેપેટ કરવાના છે હવે. અત્યારે ડિલક્સ પણ ચાલુ કરી દીધું વકીલ સિંઘે. જો મિત્રો
आप देख सकते हैं गाड़ी का माइलेज कितना ऊपर गया है। हेलो बाबू काका, एक मिनट फोन करो, करो। आप देख सकते हैं यहाँ पे कितनी भीड़ लगी है, गाड़ी खरीदने के लिए। तो हमारे दोस्त दोस्त वकील जी भी आ गए हैं। जुपिटर का बार बार फॉल्ट हो रहा है, पेट्रोल जा रहा था तो अभी प्लॉट में उसका डालना पड़ेगा। हाँ, और ये गाड़ी भी स्टार्ट हो गई और एक उसका भी वायरस देख सकते हो आप। हमारे बाकी कारीगर बहुत ही उदास बैठे हैं आज, इनका तबीयत बहुत ही लथड़ लथड़ चुकी है। आपको हॉस्पिटल जाना है सर जी? हॉस्पिटल जाना है आपको? किस वजह से परेशानी है आपको? अभी जाना है उधर बाबा के दर्शन करने जाना है हम दोनों तीनों को। अभी ये क्या हुआ है, कल को हमारे चोरी हो गया, मामला बिगड़ गया भयंकर।
મિત્રો જો આજે અમારા બાઇકો બધા બહાર પડ્યા હતા, તે માટે લોડર લાવ્યો. લોડરના વગ કરાવીને બાઇકો મૂકી દેવાના છે બધાએ. જો મિત્રો, અહીંયા બધા બાઇક આખો સ્ટોક અહીંયા પડી રહ્યો છે હવે. તો અમારા અમરભાઈ આવી ગયા હતા, અમૃતભાઈ એવા લોડર લઈને, તેમનું કામ સરસ છે. તો જો સરખું કરી રહ્યા છે હવે.
આજે અમને વેપારી પણ મળવા આવ્યા હતા થરાથી. થરાદથી વેપારી આવ્યા હતા મળવા અમારે આજે. તમારા દુકાનનું નામ શું આપણે શેઠ? શું નામ હે દુકાનનું? ગણેશ ઓટો પાર્ટ્સમાંથી મળવા આવ્યા હતા શેઠ થરાથી. અમારા
અરે ગણેશ ઓટો પાર્ટ્સમાંથી પિન્ટુભાઈ મળવા આવ્યા જ્યાં પણ સારું લાગ્યું, કામકાજ સારું છે એમનું. કોઈ પણ ભાઈને સ્પેર પાર્ટ જોતો હોય તરત જતું રહેવાનું.
જય માતાજીની ચા આવી ગઈ છે અમને રિસેસ રિસેસ માટે. અમારા કલ્પેશસિંહ તો ચા પીવા જ માટે સ્પેશિયલ આવે છે અહીંયા.
આપણે પિન્ટુભાઈ જોડે બેટરી લીધી ફર્સ્ટ ક્લાસ. તમે જોઈ શકો કે સત્યાવીસ મંથની જે એરોવોટ કંપનીની બેટરી આપી છે,
એરો કંપની બેટરી છે, સર્વિસ એની સારી છે.
ચાલુ મને
સત્યાવીસ મંથ ફેસ ટુ ફેસ બદલી આપવામાં આવે, કોઈ પ્રોબ્લેમ આવે તો ફૂલ ગેરંટી સાથે આલી છે.
એકાવન મંથ વોરંટી, એકાવન મંથ વોરંટી.
એકાવન એકાવન મંથ વોરંટી આપી ભાઈએ, એ પણ full warranty, face to face બદલવાની, કોઈ એક મિનિટ પણ ખોટી નહીં કરવાના કસ્ટમરને કે કોઈ પણ ગેરેજવાળાને હેરાન નહીં કરવાના, બરોબર ને ભાઈ?
સર્વિસ સારી આવે. બરોબર.
અલા ચા ચા આલી.
ચા ચા એ ચા ચા. અમારા બાપજીના જે ઠંડી વધારે આવી છે તે બાપજી બીમાર થઈ ગયા છે. બસ ચા. અમારા અમૃતભાઈ વગ કરી દીધું કમ્પ્લીટ, તે માટે અમે થોડી ચા પાઈ લે. શું કહેવું અમૃતભાઈ? અમૃતભાઈ ચા પડી, પાણી પીવો પરું.
અમારી થોડી એડવર્ટાઈઝ કરો યાર.
અમારા પ્રકાશભાઈ જય માતાજી ચા સ્ટોલ સરસ દાંતીવાડો પ્રખ્યાત ચા, તેમની ચામાં બહુ સરસ છે.
જો
શું પ્રકાશભાઈ, શું કહેવું તમારું?
એકવાર પીને ચેક કરો.
હા, એકવાર ચેક કરો પીને. અમારા વિક્રમભાઈ, તમારું દુકાનનું નામ શું વિક્રમભાઈ? આપણે કૃષ્ણા એગ્રીકલ્ચર.
કૃષ્ણ એગ્રીકલ્ચર
કોઈ પણ ભાઈને ઠેસર, પ્લાન્ડર કોઈ પણ ભાઈને બગડે તો વિક્રમભાઈ ટોલું પણ મળી આલો, ટોલું પણ મળી આલો, રિપેરિંગ કરી આલે.
રિપેરિંગ કરી આલો.
તેમનો બાઇકમાં પ્રોબ્લેમ હતો, તે અવાજ ખાલી નીકળતી હતી સાયલેન્સરમાં છે ફુસલી, એટલે તેમનું રિપેરિંગ કરી દીધું. કરંટ નહોતો આવતો એક તો, એ પણ કરી દીધું. આપણે બાપજી હાલ પડખત હોઈ રહ્યા છે, તો કામકાજ ચાલુ જ છે આપણે. અને આ પવલું જાય પવલું.
ડોન બોલાવી દઉં મેં લેવા.
કરણ છોડી મેલે હે ગાડી, તેમનું ચેક કરવું પડશે હવે.
ચેક કરીને મને કે હું આવું તો હા, એટલે હું પછી મારા ડોન બોલા લેવા.
હા હા હા
કમ્પ્લીટ કરાવી માં એટલે કે ડોન કાલ તો બહાર જવાનું એટલે.
હા હા હા. મિત્રો, આ કલ્પેશસિંહ હવે ઘેર જઈ રહ્યા છે. રાતની નાઇટ ભરી થાકી ગયા છે. અમારો તો નાઇટ જ છે. મોહન વકીલ સિંહ કામ કરી રહ્યા છે, બે ભાઈઓ ભેગા થઈ. કલ્પેશસિંહ ઘેર ઉપડ્યા છે હવે. શું કહેવું કલ્પેશસિંહ?
હા, હવે થાકી જાય એટલે ઘેર જઈને ઘેર જઈને ખાવા બીજું ખાઈને ઊંઘો.
ના ના, તો બરોબર, ટાઈમસર ઘેરે જ આવવું જરૂરી છે. કામ હોય તો રહેવું પડે. હું ને વકીલ સિંહનો નાઇટ છે જ આજે અમારે. અમારા સંજય સિંહ જોડે કલ્પેશ સિંહના
એ રિક્ષા.
મેનેજર. કોઈ કેવું કલ્પેશ સિંહ બે શબ્દ?
માં તો કઈ નહીં કેવું, ગાડી આવે.
ચમ સ્ટાર્ટ તો બધે ના આવે.
ઓય.
આપણે નાઇટ જ છે આજે પૂરી. સિટી સોનો પણ પ્રોબ્લેમ કાઢવાનો જ છે. આર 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 આરમાં પ્રોબ્લેમ છે, મેગ્નેટ ડિસ્કમાં પ્રોબ્લેમ હતો નહીં, મેગ્નેટ ડિસ્કમાં. તમારા કચ્જી રેડિયમવાળા બેનરવાળા
અમે બે જણા
આરોનભાઈને રેડિએટરનો પંખો બળી ગયો છે.
હમ તમે આવી ગયો. મારો તો આ ના
તો મિત્રો જુઓ, આગડોલથી ફેશન પ્રો આવ્યું હતું, તેમનો એન્જિનનો સામાન બધો હીરોનો લાવી દીધો જેન્યુન.
હા, તો મેં કીધું આવી રીતના આવશું, પૂછવું પડે સાહેબ.
એમનું કામ ચાલુ જ છે. તેતાળીસ છવ્વીસ
અને હું કેવો છું, વાતમાં જ બધું માર્કેટિંગ આવે છે.
જો ટાઈમિંગ જેનો સેટ હીરોનો, એન્જિનના પડખાની કીટ, બેરિંગની,
હા
crank, oil pump, load, clutch assembly,
હા હા, સાચી વાત. પડવું પડે, ઊંઘા ઊંઘવું પડે વળી.
હીરોની એસેમ્બલી.
મારી તો જિંદગી
જો મિત્રો, બેરિંગનું કામ કાઢવાનું ચાલુ જ છે.
પૈસા કમાના હૈ और और कुछ नहीं करना है. હમ પૈસે और कुछ नहीं करना. દુનિયા તો આપણે તું કાલ છે ને એ આવવાનું રાખ. હા.